ધોરણ 4 સામયિક કસોટી, વિષય અંગ્રેજી. ચાલો આપણે એની સંપૂર્ણ સમજૂતી જોઈ લઈએ. Question 1, read the paragraph and answer the questions. અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એમાંથી જોઈ અને નીચેના પ્રશ્નના જવાબ આપવાના રહેશે. પહેલું છે, Who is Ronak's friend? તો Meet is Ronak's friend. How old is Paras? તો કે Paras is 14 years old. ત્રીજો ક્વેશ્ચન છે, Paras is tall and handsome. ચોથો છે, Ronak's friend is clever. તો કે ટ્રુ, સાચો છે. Find out the opposite word of યંગનું થશે એલ્ડર. બીજો પેરેગ્રાફ છે કે ક્વેશ્ચન એક છે, Find out another name of the Narmada river. એમાં આવશે રેવા. બીજું છે, What is the length of the Narmada river? 1312 kilometers long. ત્રીજું છે, The Narmada is a lifeline of Madhya Pradesh and Gujarat. ચોથું છે, The Narmada is the third longest river in India. તો એમાં આવશે ખોટું, ફોલ્સ. પાંચમું છે, Find out the opposite word of shortest. એનો આવશે લોંગેસ્ટ. ત્રીજો પેરેગ્રાફ છે, એના પ્રશ્નના જવાબ આપણે જોઈ લઈએ. પહેલું છે, Who wake up at 6 AM? તો Ramesh wake up at 6 AM. બીજું છે, What did Ramesh mother make for him? Ramesh mother made healthy breakfast for him. ત્રીજું છે, Ramesh enjoyed a lot at, આન્સરમાં આવશે સ્કૂલ. ચોથું છે, Ramesh teachers told them a story. એમાં આવશે ટ્રુ, સાચું છે. પાંચમું છે, Find out opposite word of dislike. એમાં જવાબ આવશે લાઇક. ચોથો પેરેગ્રાફ છે, એના ક્વેશ્ચન આપણે જોઈ લઈએ. પહેલું છે, Who was very happy? Tommy was very happy. બીજું છે, What is the name of Rahim's pet dog? તો Tommy. Rahim's pet dog name is Tommy. ત્રીજું છે, Rahim saw one little dog house. ચોથું છે, The dog house was black. તો એમાં આવશે ખોટું, ફોલ્સ. પાંચમું છે, Find out the opposite word for sell. એમાં આવશે બાય. પાંચમો પેરેગ્રાફ છે, એના ક્વેશ્ચન જોઈ લઈએ. પહેલું છે, Who is the class teacher of Foram's class? Patel. Mister Patel is the class teacher of Foram's class. બીજું છે, Is Mister Shah the principal of the school? તો કે yes, Mister Shah the principal of the school. Mister Shah is the principal of the school. ત્રીજું છે, Raziyaben teach us English. ચોથું છે there are 10 classroom in the class, તો એમાં આવશે ફોલ્સ, ખોટું. પાંચમું છે find out the opposite word for big, એનું આવશે small. Question 2, arrange the following words in the alphabetical orders, એટલે કે તમારે એને કક્કાવાળી ક્રમમાં ગોઠવવાના છે. એબીસીડીમાં જે પ્રમાણે પહેલાં એબીસીડીમાં જે શબ્દ પહેલાં આવે, જે વર્ણ પહેલાં આવે એ પ્રમાણે ગોઠવવાના છે. આપણે ઉદાહરણ જોઈએ, પહેલું છે બ્રેવ, હેપી, પોલિટ, કાઇન્ડ અને ફ્રેન્ડલી. તો એમાં એબીસીડીમાં પહેલાં આવશે બી, તો પહેલો શબ્દ આવશે બ્રેવ, પછી આવશે એચ એટલે આવશે હેપી, પછી આવશે ફ્રેન્ડલી, પછી આવશે કાઇન્ડ અને પછી આવશે પોલિટ. તો પહેલો પહેલો જે આલ્ફાબેટિક અક્ષર છે એ તમારે કક્કાવાળી ક્રમમાં ગોઠવવાનો છે. Question 3, match A with B. તો ફાર્મરમાં આવશે ફાર્મ, ટીચરમાં આવશે સ્કૂલ, ગાર્ડનરમાં આવશે ગાર્ડન, પોસ્ટમેનમાં આવશે પોસ્ટ ઓફિસ અને ડૉક્ટરમાં આવશે હોસ્પિટલ. ફાસ્ટ એટલે સ્લો, બિગમાં જવાબ આવશે સ્મોલ, હોટમાં આવશે કોલ્ડ, થીનમાં આવશે ફેટ અને હેપીમાં આવશે સેડ. ક્રોમાં આવશે બ્લેક, પેરટમાં આવશે ગ્રીન, રેબિટમાં આવશે વ્હાઇટ, પીકોકમાં આવશે કલરફુલ અને લાયનમાં આવશે ઓરેન્જ. સ્કૂલમાં આવશે બુક્સ, સીશોરમાં આવશે બોટ્સ, ઝૂમાં આવશે એનિમલ્સ, લાઇબ્રેરીમાં બુક્સ, સ્કૂલમાં આવશે ક્લાસરૂમ, ફાર્મમાં આવશે ટ્રીઝ, સ્કૂલમાં ક્લાસરૂમ આવશે, લાઇબ્રેરીમાં બુક્સ આવશે, બસ સ્ટેશનમાં આવશે બસ, રેલવે સ્ટેશનમાં આવશે ટ્રેન, એરપોર્ટમાં આવશે એરોપ્લેન, રિક્ષા સ્ટેન્ડમાં આવશે રિક્ષો અને ટેક્સી સ્ટેન્ડમાં આવશે car. Question 4, complete the sentence using the words from the bracket. પહેલું છે ખાલી જગ્યા is driving a car, તો વુ આવશે એમાં, who is driving a car. બીજું છે ખાલી જગ્યા is the Ram going, તેમાં આવશે વેર is Ram going. ત્રીજું છે ખાલી જગ્યા your name, તેમાં આવશે what is your name. ચોથું છે ખાલી જગ્યા પ્લેયર્સ are playing, તેમાં આવશે how many. પાંચમું છે ખાલી જગ્યા do you go to a park, when આવશે પાંચમામાં વેન. એવી રીતે દરેક ખાલી જગ્યામાં ખાલી જગ્યા વેન is making rangoli, તો who is, પછી બીજામાં વેર is Radha going, ત્રીજામાં what is your father name, ચોથામાં how many girls are dancing અને પાંચમામાં when do you go to a temple. ત્રીજો જોઈ લઈએ તો who is cooking, બીજામાં આવશે Where is Rehan going? ત્રીજામાં આવશે What is your mother name? ચોથામાં આવશે How many student are writing? અને પાંચમામાં આવશે When do you go to school? ચોથું જોઈ લઈએ, Who is writing? બીજું છે Where are you going? ત્રીજું છે What is your uncle's name? ચોથું છે How many teachers are working? અને પાંચમું છે When do you get up? પાંચમું જોઈ લઈએ, એમાં પહેલામાં આવશે Who is eating? બીજામાં આવશે Where are they going? ત્રીજામાં આવશે What is your friend's name? ચોથામાં આવશે How many birds are flying? અને પાંચમામાં આવશે When is your birthday? When is your birthday? Question 5, classify sentence. Yesterday એટલે કે ભૂતકાળની ક્રિયા લખવાની છે અને ટુડે એટલે આજની ક્રિયા લખવાની છે. તો Yesterday was Saturday, યસ્ટરડેના ખાનામાં લખવાનું. Today is Sunday, ટુડેના ખાનામાં લખવાનું. પછી I was happy, એ યસ્ટરડેના બોક્સમાં લખવાનું. Meena is sad, એ ટુડેના બોક્સમાં અને They are tired, એ પણ ટુડેના બોક્સમાં લખવાનું. તો બીજું જોઈ લઈએ, એમાં Yesterday was Monday, યસ્ટરડેના બોક્સમાં. Today is Tuesday, એ ટુડેના બોક્સમાં. Sadhu was kind, એ યસ્ટરડેના બોક્સમાં. The people were angry, એ યસ્ટરડેના બોક્સમાં અને The king is sad, એ ટુડેના બોક્સમાં લખવાનું રહેશે. ત્રીજો ફકરો છે, એમાં Yesterday was Friday, એ યસ્ટરડેના બોક્સમાં. Today is Saturday, એ ટુડેના બોક્સમાં. We watch a movie, એ યસ્ટરડેના બોક્સમાં. The children are happy, એ ટુડેના બોક્સમાં અને We enjoyed the party, એ યસ્ટરડેના બોક્સમાં. ચોથું છે Yesterday was Thursday, યસ્ટરડેના બોક્સમાં. Today is Wednesday, એ ટુડેના બોક્સમાં. Sanjana was thirsty, એ યસ્ટરડેના બોક્સમાં. She is at school, એ ટુડેના બોક્સમાં અને Megha was kind girl, એ યસ્ટરડેના બોક્સમાં. પાંચમું છે Yesterday was Wednesday, એ યસ્ટરડેના બોક્સમાં લખવાનું. Today is Thursday, એ ટુડેના બોક્સમાં. They are going to the school, એ ટુડેના બોક્સમાં. It was a beautiful park, એ યસ્ટરડેના બોક્સમાં અને She was my friend, એ યસ્ટરડેના બોક્સમાં. અહીં ધોરણ 4 વિષય ઇંગ્લિશ તારીખ 2/3/2024ના રોજ લેવાયેલ એકમ કસોટી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.